હું મહાવીરસિંહ રમુભા જાડેજા, વાયોર તાલુકા પંચાયતનો સભ્ય, અબડાસા આમ આદમી પાર્ટીનો પ્રમુખ. પીએમ જાડેજા સાહેબ નંબર 1 ધારાસભ્ય છે, નંબર 1 સીટ અબડાસાની. પણ સાહેબને બધી જગ્યાએ રોડ પાસે રસ્તા કેવા છે, રોજ ખાતમુહૂર્ત કરી જાય, પણ રોડ કેવા બને છે એ રામ ભરોસે હોય. અધિકારી જેમ મજા આવે એમ કરે, કોઈ પૂછવાનું નથી. અત્યારે વાયોરથી ફલિયા રોડ બન્યો છે, અત્યારે હજી 2 મહિનો નથી એનું ઉખડી ગયું છે. પછી પુલિયો બન્યો એને 6 મહિના થયા છે, પુલિયો તૂટી ગયો છે. તો સાહેબ કોઈ જોયું નથી ને સાહેબ કોઈ જોવા ગયા નથી, ખાલી ખાતમુહૂર્ત કરવા સાહેબ જાય. આજે નલિયામાં પશુ દવાખાનું ઉદઘાટન કરશે, સાહેબને તાળીઓ વગાડશે, સાહેબના વખાણ કરશે, પણ સાહેબ ડૉક્ટર આવશે કે નહીં એ સાહેબને પૂછ્યો કે ડૉક્ટર આવશે? અત્યારે વાયોરમાં તો સરકારી દવાખાનામાં ડૉક્ટર નથી, નલિયામાં નથી, તેરામાં નથી, કોઈ રામ ભરોસે છે. પછી અત્યારે રામપરથી માતાના મઢ રસ્તો છે, રોજ કચ્છ મિત્રમાં આવે, મીડિયામાં આવે ને રજૂઆત કરે, સાહેબ પોતે ગયા છે, પણ કોઈ દી રોડનું હજી સુધી 15 દી 15 દી પછી નળ આવશે. રસ્તામાં આટલા દુનિયામાંના ખાડા છે, તો અબડાસો નંબર 1 ખાડામાં નંબર 1 છે, અબડાસો નંબર 1 ગટર લાઈનમાં નંબર 1 છે. જ્યાં જાઓ ત્યાં ગટર લાઈન, જે ગામમાં જાઓ ગટર ઉભરાવે છે. કેમ કે ભ્રષ્ટાચાર, ટકાવારી, ટકાવારી કેટલી? ટકાવારી 30%. એક જગ્યાએ મેં ભાજપના મહામંત્રી પ્રફુલસિંહ જાડેજા અને એક ભાજપના નેતા બેઠા હતા, પ્રમુખ, મેં કીધું કે ટકાવારી, મેં કીધું 25%, કે ના ના, સરપંચે કીધું 25% ને 35%. કેટલા ટકા? 1 લાખમાં 35,000 તાલુકો લઈ જતો હોય તો એ કામ શું કરશે? તો એની જો ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને નરેન્દ્ર મોદી સાહેબ વખાણ કરતા હોય તો સાહેબ ટકાવારી કેટલી છે એ તો વિચાર કરો. સરપંચ અહીંયા 5 વર્ષ પછી ચંપલ નહીં રહે અને સરપંચ ટકાવારી ન આપે તો એનો બિલ મંજૂર ન થાય અને કાપી નાખે. તો આમાં અબડાસો નંબર 1 ભ્રષ્ટાચારમાં નંબર 1 છે, રસ્તામાં ખાડામાં નંબર 1 છે. વાગોળથી સાંગી રોડ દુનિયાભરના ખાડા, રામપરથી માતાના મઢ દુનિયાભરના ખાડા, 108 જઈ ન શકે એ પોઝિશન છે, છતાં પણ કોઈ પૂછતો નથી. અત્યારે આ જો નયા સમય ચેમ્બર, આ ચેમ્બર છે એમાં ઉપર પંખો નથી. પછી 2.5 વર્ષ 3 વર્ષ પહેલાં અમે તાલુકામાં સીસી કેમેરાના પૈસા ફાળ્યા હતા ગ્રાન્ટમાં, તો હજી સુધી ખાય તો શું આ બધા ખાઈ ગયા છે? કલર કામના પૈસા ફાળ્યા હતા, સીસીના બધા, ક્યાં એનો કોઈ આજ સુધી કોઈ પૂછવાનો નથી. આ પોઝિશન અબડાસાની છે. તો ધારાસભ્ય શ્રી, હું પદ્મસિંહભાઈને કહું છું કે જ્યાં જ્યાં તમે કામ મંજૂર કરો ત્યાં ખાલી ખાતમુહૂર્ત ન કરો, ત્યાં એના એક વિઝિટ ભરવા જાઓ અને અધિકારીને કહો. પછી ડેમ, જેટલા જેટલા ડેમ બનાવીને 50% ડેમમાં ભ્રષ્ટાચાર થયા છે. એક વાઘાપદરામાં ડેમ હતો, લગભગ મારા હિસાબે એનું બિલ બની ગયો છે. 4 દી જેસીબી હાલી છે, 4 દિવસ. એમાં એક મારી જેસીબી અને એક મારો ટ્રેક્ટર હતો, તો એવા ચાર જેસીબી બીજા હતા, તો 4થી 5 લાખનું કામ થયું છે અને 18 લાખનું બિલ બન્યો હશે. તો આ પોઝિશન અબડાસાની પ્રજા કોઈ હવે બુદ્ધિ હોઈએ. અબડાસાના સરપંચ કેટલા છે કે જે ભાજપના ખેસ પહેરી બેઠા છે ને, એ મનમાં કહે છે તો બિચારાની મજબૂરી છે, શું કે લોન લીધી હશે કે ખોટા કામ કર્યા હશે, તરત ફાઇલ આવશે, શું હશે, એટલે બીએ છે બિચારા.
ધારાસભ્ય બન્યા ત્યારે એમ કર્યું કે અલ્ટ્રાટેક, સાંગી કંપની, એ બીજી આ બધી એ કંપની હશે, અમને ગરીબ મજૂરોને ક્યાં લાગશે બિચારા. એ કોઈ માણસ સુઈ ગયો કે કોઈ પીધેલો હોય તો એનો પંચ બંધ કરી નાખે, એનું કામ મારે કાઢી નાખે. પછી આ સુજલામ પંચક્યો છે, સીઆરસી ફંડના પૈસા ક્યાં જાય છે, કોઈ કરશે, બધા લગભગ ભાજપવાળા કામ કરે છે. અને જો કોઈ ગામવાળા બંધ કરાવવા જાય તો ડાયરેક્ટ પોલીસ કેસ આવે. શું હોય? એટલે એને મોરો ડાઉન કરી નાખે, 151 કરી નાખે, એટલે મોરો ડાઉન થઈ જાય, બીજે રહી જાય નહીં. તો આ તાનાશાહી નહીં હાલે. 4 મહિના પછી તાલુકાની જિલ્લા તાલુકા ચૂંટણી આવે છે. ભાજપવાળા તમે બધા જે ભાજપના જે સરપંચ છે ને એ બધા મને કહે છે કે યાર અમે અસી કોર કર્યું યાર, અહીંયા અસાંજી મજબૂરી નતા કરી શકો. હેડો ત્રાસ પહેલાંનો 2.5 વર્ષ તાલુકા પંચાયત કોંગ્રેસની હતી, ત્યારે આ નથી કાં ટીડીઓ ન હોય કાં મામલતદાર ન હોય. અત્યારે હું મામલતદાર સાહેબમાં ગયો તો બિચારે બૈરાની લાઈન લાગી ગઈ. મેં કીધું આ કોઈ જે ક્યાંથી છે, કોઈ કે નામ કમી કરવું છે, કોઈ નામ ચડાવશે. એક બાજુ મુખ્યમંત્રી સાહેબ કહે છે કે હવે નામ ચેન્જ ધક્કા નહીં કરવા પડે પંચાયતમાં થશે. પંચાયતમાં કેમ નથી થતું? તો પંચાયતમાં ટીડીઓ સાહેબ કે મામલતદાર સાહેબને જાણ કરવી જોઈએ કે હવે તો પંચાયતમાં કરો, તો તલાટી નથી, કાં વીસી નહીં હોય, કાં ટીડીઓ નહીં હોય, કાં એસઓ નહીં હોય. હજી સુધી અબડાસામાં 3 વર્ષથી એસઓ નથી. એક હંગામી એન્જિનિયર છે, આખો તાલુકો હલાવે છે અને મન ફાવે એમ ટકાવારી લે છે. હું કહું છું કે જો તમે સાચા હોવ તો મારા વગર કહેજો તો સામે હું આવીશ. અને ક્યાં ક્યાં ગટર લાઈન, ક્યાં જખૌમાં ગટર લાઈનનું મેં નરેન્દ્ર મોદી સાહેબને અરજી કરેલી છે. ગટરમાં 70 લાખ, 70થી 80 લાખનું ગટર લાઈનનું કામ જખૌમાં હતું. એક એક કંત્રાટીમાં કામ આવ્યું અને 8 દિનની અંદર એક એક દીમાં બધા બિલ બની ગયું. અને એક એક વસીલા કરીને કંત્રાટી હતો, લોકલ હતો, એક એક પંચાયત. આજે બધા પૈસા ક્યાં ગયા? આજે ગટર લાઈન ગામથી બહાર છે, કોઈ ઉપયોગમાં નથી. તો ગામા ગામ 5 વર્ષમાં જે સીસી રોડ છે, સંરક્ષણ દિવાલ છે, ગટર લાઈન છે, પાણી લાઈન છે, ગામા ગામ કોઈ પણ 5 વર્ષ સુધી કામ હાલતું નથી. એના બધા 5 વર્ષની અંદર બધું તૂટી જશે. કાં કે ટકાવારી છે ને સાચી ટકાવારી કેટલી છે? આ કોણ કરે? હકીકતમાં સરપંચ પૈસા ચંપલના પૈસા નહીં રહે. સરપંચ ટકાવારીમાં બિચારા બદનામ કોણ થાય? સરપંચ. કે સરપંચ કઈ નથી ખાઈ ગયો, તાલુકો ખાઈ ગયો છે, જિલ્લો ખાઈ ગયો છે, સરકાર ખાઈ ગઈ છે. ગુજરાતના મુખ્યમંત્રી સુધી ભ્રષ્ટાચાર છે. પછી પાણી નથી મળતું, પણ દારૂ મળે છે, ગામા ગામ દારૂ. એક બારું હર્ષ સંઘવી કહે છે કે નહીં, માપ રેકો માપની કેવા છે? ગામા ગામ દારૂ, દારૂ યંગ છોકરા બધા પતી જશે, ગામા ગામ યુવાધન રહેશે નહીં, આ ક્વેશ્ચન હશે તો.